આજરોજ પાંચીબેનના આત્મકલ્યાણ નિમિત્તે તથા તેમની તિથિ નિમિત્તે અહીંયા આપણે સૌ હરિભજન કરવા એકઠા થયા છીએ. તો સૌ પ્રથમ રામ નામની ધૂન લઈ અને આગળ આપણે ભજનનો દોર ચલાવશું. બોલીએ રામચંદ્ર ભગવાન કી જય. આમાં બધાએ સાથ સહકાર આપી અને બે હાથથી તાળી પાડી અને રામ નામ લેવાનું છે. આમાં મારું તમારું પણ આત્મકલ્યાણ થશે. માટે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. હે શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે લેશું હરિનું નામ? એ રાત્રે નિંદ્રા દિવસે કામ, ક્યારે લેશું હરિનું નામ? કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિના નામ.
કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિના નામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. ભાવથી. હરે રામા રામ રામા રામ રામા હરે હરે. હરે રામા હરે રામા રામ રામા હરે હરે. હરે રામા હરે કૃષ્ણ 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 હરે કૃષ્ણ હરે હરે. હરે રામા રામ રામા રામ રામા હરે હરે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. હરે કૃષ્ણ હરે. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ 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 રામ. રાજા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ. હરે રામ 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 હરે હરે, હરે રામ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. આજે ભજનદાસ બાપાની પણ તિથિ છે, તો બાપાને પણ યાદ કરીએ. બાપા રામ રામ રામ, સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ, સીતા રામ રામ રામ, બાપા રામ રામ રામ, સીતા. બાપા રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, સીતા રામ રામ રામ. બાપા રામ રામ રામ, સીતા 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 રામ રામ રામ, બાપા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, હરે રામ રામ રામ, બાપા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ રામ, બાપા રામ રામ રામ, સીતા રામ રામ રામ, સીતા રામ રામ, સીતા રામ. બોલ બજરંગદાસ બાપાની.
પેટે કામ કરી નાખો તો.